હેલો મિત્રો, welcome to the Preparation A K YouTube channel. મિત્રો, અહીંયા વાત કરીશું સીસીઈની એક્ઝામ વિશે, સીસીઈની ફાઇનલ આન્સર કી અને રિઝલ્ટ વિશે, તંત્ર કેટલા હદે ઢીલું છે એની, અને વાત કરીશું આ બધી શરૂઆત જે એક્ઝામની શરૂઆત થઈ એની, અને બે વિડીયો પણ તમારી સાથે શેર કરીશ જેને આપણે જો રિક્વેસ્ટ આવે તો ટ્રીમ પણ કરવા પડે. તો વિડીયો જે છે તમે વહેલી તકે તમારા મિત્રોને શેર કરી દેજો. અહીંયા વાત કરીશું મિત્રો, ફર્સ્ટ તો જે આપણે આ વિડીયો બનાવ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ એક થંબનેલ છે મારા વિડીયોનું, જેમાં બસો પણ વ્યૂઝ જે છે કમ્પ્લીટ નથી, બરાબર? હા, એની વાત નથી કે વ્યૂઝ કમ્પ્લીટ નથી, વાત એ છે કે ટોપિક કયો હતો જેના ઉપર મેં વિડીયો બનાવ્યો, એ ટોપિક શું હતો, શું સીસી વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ છે કે અભિશાપરૂપ છે, બરાબર? એના પર મેં સંક્ષિપ્તમાં વાત કરી છે, એ તમે વિડીયો જોઈ શકો છો. એમાં જે છે મેં વાત કરી હતી એમાં કે વિદ્યાર્થીઓ માટે આ જે સીસીઈની એક્ઝામ જે છે કેટલી હદે ફળદાયી અથવા કેટલી હદે સારી અને ખોટી નીવડશે, બરાબર? વિડીયોની ડેટ તમે જોઈ શકો છો કે જાન્યુઆરી ત્રીસ બે હજાર ચોવીસ આ વિડીયો બનાવ્યો હતો, જ્યારે એના I think form ભરવાના સ્ટાર્ટ હતા અથવા તો થોડા દિવસ બાકી હતા. એ એના ઉપર જે છે વ્યૂઝ જે છે બસો પણ કમ્પ્લીટ નથી, બરાબર? વાત એમ કરીએ કે સીસીઈની એક્ઝામ જે છે એ કેમ લેવામાં આવી, કેમ સ્ટાર્ટ કરી, જે એમજીવીસીએલ, પીજીવીસીએલ, બેન્કિંગ અને એસએસસી જેવી એક્ઝામોમાંથી આ એડેપ્ટ થઈ છે અને કેમ એડેપ્ટ કરવામાં આવી? તો સૌથી પહેલાં તો આપણા ગુજરાતમાં અને ભારતમાં બધે જ જે છે પેપર લીક અને પેપર કૌભાંડની જે છે ચર્ચાઓ થતી હતી, પેપર લીક બહુ થતા હતા, એવા કેસીસ વધી ગયા હતા. ગુજરાતમાં પણ પચાસથી I think પચાસ આસપાસ જેટલા પેપર જે છે લીક થયા છે અને બહાર આવ્યા છે, બરાબર? બીજા તો બહાર આવ્યા નહીં હોય, બરાબર? તો સરકારને એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવાનો હતો, માટે એમને જે છે બીજી એક્ઝામોમાંથી પ્રેરણા લઈને normalisation પદ્ધતિ સાથેની જે આ cbrt exam જે છે, એટલે કોમ્પ્યુટર બેઝડ ટેસ્ટ જે છે એ લેવાનો નિર્ણય કર્યો. પણ આમાં વિદ્યાર્થીઓને જે છે બધી રીતે કહી શકાય દરેક એસ્પેક્ટમાં જે છે એમને નુકસાન જ નીવડ્યું છે. એક તો જે રીતે એક્ઝામ લેવાની હતી, જેના કારણે એક્ઝામ લેવાની હતી, તો ફર્સ્ટ એનું રીઝન હતું કૌભાંડથી કૌભાંડ સામે રક્ષણ પરીક્ષાઓમાં, બરાબર? બીજું કે સુવ્યવસ્થિત પરીક્ષા લેવાય, ત્રીજું કે પારદર્શિતા પારદર્શિતાથી એક એક પારદર્શિતાથી પેપર લેવાય, બરાબર? ચોથું જે છે એ કહી શકાય કે સારી એવી ક્વોલિટીમાં જે છે ગુજરાતને એવા અધિકારીઓ, એવા ક્લાસ થ્રી ક્લાર્ક્સ અથવા ક્લાસ થ્રી અધિકારીઓ મળે, બરાબર? સારી એવી ક્વોલિટીમાં મળે, એમનું જ્ઞાન સારી રીતે ચેક થાય, કોઈને અન્યાય ના થાય. પરંતુ અહીંયા જે એનું કહી શકાય કે આટલું મોડું નીવડ્યું છે, અત્યાર સુધી એનું કહી શકાય ફાઇનલ આન્સર કી આવી નથી, બરાબર? ફાઇનલ આન્સર કી આવી નથી, એનું રિઝલ્ટના અત્યાર સુધી કોઈ ઠેકાણાથી તમે જોઈ શકો છો. અત્યારે જુલાઈ મંથ પૂરો થઈ ગયો છે, બરાબર? અને એના પછી પણ એનો કોઈ ઇસ્યુ નથી. બીજું કે જે જેના માટે આ એક્ઝામો લેવાની જેની આપણે વાત કરી, તો એનાથી તદ્દન ઉલટું થયું છે. પરીક્ષાઓમાં જે ક્વેશ્ચન છે એ પણ આપણો એક મુદ્દો છે કે પરીક્ષાઓમાં ક્વેશ્ચન જે છે એ કોઈ ધર્મ, જાતિ, લિંગને જે છે અપમાન ના થાય એ પ્રમાણેના હોવા જોઈએ, બરાબર? ફાલતુ ક્વેશ્ચનો જે છે એ પૂછાતા હોય છે ઘણી વખતે, જેનો એકચ્યુઅલ જે જોબ સાથે કોઈ લેવા દેવા હોતો નથી, એકચ્યુઅલ જોબ કોઈ મતલબ એના કાર્ય કાર્ય ક્ષેત્ર સાથે કોઈ લેવા દેવા હોતો નથી, બરાબર? એવા ક્વેશ્ચનો પૂછાય છે. એના સામે એ એના સામે જે છે રક્ષણ મળવું જોઈએ. પ્રશ્ન એ જે ક્વેશ્ચન છે એવા પૂછાવા ના જોઈએ સામે. બીજું કે વાંધા અરજીઓ ના આવવી જોઈએ, બરાબર? ઓછામાં ઓછું જે છે ખામીઓ જે છે પરીક્ષાઓમાં જે કહી શકાય વાંધા અરજીઓ આવે છે કે ખોટા રદ પ્રશ્નો પ્રશ્નો રદ કરવા પડે છે, એવી વસ્તુઓ સામે રક્ષણ મળે, એવી સામે એવી વસ્તુઓ ઓછી થાય, ઘટે, એના માટે આ cbrt exam હોય છે, જે કહી શકાય કે નેક્સ્ટ ટુ મતલબ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ હોય છે આવી ખામીઓ સર્જાવાની. પણ સૌથી વધારે ખામીઓ જે છે કહી શકાય કે એટલી વાંધા અરજીઓ હોય, પેપ પ્રશ્નો ખોટા હોય, ઓપ્શનો પણ બદલી દેવાના જે છે કહી શકાય કે તમે અહીંયા જોઈ શકો છો કે ઓપ્શનો પણ બદલી એવીની ફરિયાદો સામે આવી રહી છે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આ જે ક્વેશ્ચન છે એમાં કહી શકાય કે ઓપ્શન બદલી થવાનો જે છે એક કહી શકાય કે મુદ્દો ઉઠ્યો છે. તો આમે આ આવા કહી શકાય કે મુદ્દાઓ ઉઠી રહ્યા છે ત્યારે આ cbrt પરીક્ષા કેટલી કેટલા હદે સફળ નીવડી છે એ આપણે વિચારવું રહ્યું, વિદ્યાર્થી તરીકે આપણે એ વિચારવું રહ્યું. બીજું કે અહીંયા તમને જે છે એ બે વિડીયો બતાવવા માગીશ. પ્રથમ વિડીયો અહીંયા યુવરાજસિંહનો છે, જે કંઈક આ પ્રમાણે કહી રહ્યા છે.
મિત્રોને, ઉમેદવાર મિત્રોને એક વિનંતી છે. હું સ્પષ્ટપણે માનું છું કે આ જે cbrt પદ્ધતિ છે, એ cbrt પદ્ધતિ એ વિદ્યાર્થીઓના નુકસાનમાં છે. cbrt એટલે કે ઓનલાઈન પરીક્ષા પદ્ધતિ છે એ બંધ થવી જોઈએ. આ ઓનલાઈન પરીક્ષા પદ્ધતિનો હું આજથી વ્યક્તિગતપણે વિરોધ કરું છું અને હું
નેક્સ્ટ કે બીજું કે વેબ સંકુલના આપણા જે સાહેબ છે, બરાબર, એ કંઈક આ પ્રમાણેનું કહી રહ્યા છે.
કે ભાઈ અપનાવી લીધી.
તમે જોઈ લો કે કોઈ એમના કોઈ એક વિડીયોમાં આ ટાઈપનું એમને જે છે કહી શકાય કે વિદ્યાર્થીઓના સમર્થનમાં જે કહી શકાય વલણ આપ્યું છે.
હિન્દુ મુસ્લિમ એકતા તોડવાની નીતિ અમલમાં મૂકી. લશ્કરની પુનઃરચના કરી, દેશી રાજ્યો પ્રત્યેની નીતિ પણ બદલાવ આણ્યો અને ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવી લીધી.
બની શકે કે આ વિડીયો મારે ટ્રીમ કરવા પડે, પરંતુ તમે જે મેઇન ટોપિક છે વાતનો એ સમજી જશો જશો તો કહી શકાય કે આખો ઓવરઓલ ટોપિક તમને સમજાઈ જશે કે cbrt exam જે છે લેવાના શું ફાયદા ને શું નુકસાન હોય છે.
હિન્દુ મુસ્લિમ એકતા તોડવાની નીતિ અમલમાં મૂકી અને આવા બધા કારણો કહી શકીએ કે અઢારસો સત્તાવનનો જે સ્વતંત્રતા સંગ્રામ છે એ શું થાય છે? તો કે ભાઈ નિષ્ફળ જાય છે.
જે બી ફાયદા હોય છે એ બધા જ અત્યારે એવા લાગે છે કે નિષ્ફળ સાબિત થયા છે.
આજે પણ આપણામાં એવું જ છે, આપણામાં એકતા નથી. સરકાર દ્વારા જ્યારે કોઈ પણ જાહેરાત કરવામાં આવે છે તો એના બે પાસા હોય છે, એક સારા અને એક ખરાબ.
જે ફાયદા છે એ ગેરફાયદા અથવા તો ડિસએડવાન્ટેજમાં ફેરવાઈ ગયા છે.
જેમ કે તમે CCE ની પરીક્ષા આવી ત્યારે ઘણા બધા એવું કહેતા કે સાહેબ, હવે મેથ્સ રીઝનિંગનું મહત્વ વધી ગયું છે, હવે અમે શું કરશું એમ.
કહી શકાય કે કોઈ પણ એક્ઝામમાં અત્યારે CBRT exam CBRT exam હોય, બરાબર, તો તમે મહત્તમ જે એની ખામીઓ જે છે દૂર થાય છે, એની કહી શકાય કે સારું એવી ક્વોલિટીમાં તમને વિદ્યાર્થીઓ પાસ થાય છે અને સારી એવી કહી શકાય કે ક્વોલિટીમાં પાસ થાય છે.
મોટા ભાગનો વર્ગ એવો છે કે જેને આમાં તકલીફ હતી, છતાં પણ એમ કે કોઈ બહુ વાંચો, કારણ કે એની સામે અમુક લોકો એવા હતા કે આ તો બહુ સારું છે, મને મેથ્સ રીઝનિંગ સારું આવડે છે. એ જ પછી પેટર્ન સેવન ફોલો થઈ, પીએસઆઈ કોન્સ્ટેબલની અંદર ફોલો થઈ.
અને એનું એક્ઝામનું પણ એક એક કહી શકાય માળખું હોય છે, એની સિસ્ટમ હોય છે, બરાબર.
હવે બધી એક્ઝામની અંદર આ પેટર્ન ફોલો થવા માંડી.
તો અત્યારે ગુજરાતમાં જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ લેવાય છે એ સીબીઆરટી એક્ઝામથી આ લોકોએ ઇન્ટ્રોડ્યુસ કરી.
પણ જો તમે એ સમયે જાગી ગયા હોત તો તમારે આ પેલું ના આવત કે આટલું તમારે સહન કરવાનો વારો ના આવત.
ઓફલાઈન એક્ઝામ કરતાં એ કહી શકાય કે શરૂઆતમાં એમણે કીધું કે બહુ જ ઓછું થશે, પરંતુ એનાથી એકદમ વિપરીત નીવડ્યું છે.
પછી તો પેલા પછતાણા, સીસીની પ્રિલિમ આપીને આવ્યા ને પછી તો ઘણા પછતાણા કે આપણે ખોટું આ લોકોને એમ બધા લોકો એક સાથે ભેગા થઈને જો કદાચ લડ્યા હોત તો તમને ફાયદો મળે, પણ આપણામાં કોઈ દિવસ એકતા આવે નહીં.
એટલે કે ઓનલાઈન એક્ઝામ છે જે ઓફલાઈન એક્ઝામ કરતાં પણ નુકસાનકારક, વિદ્યાર્થીની દ્રષ્ટિએ નુકસાનકારક જે છે નીવડ્યું છે. એના પર આપણે વિડીયો પણ બનાવ્યો હતો, પરંતુ એ વિડીયોને આપણે વિદ્યાર્થીઓ જ એટલું મહત્ત્વ ના આપીએ, કોઈ એના વિશે વાત કરતું હોય, કોઈ યુટ્યુબર એના વિશે વાત કરતું હોય તો આપણે એને જ મહત્ત્વ ના આપીએ, વિડીયોને મહત્ત્વ ના આપીએ.
હિન્દ સ્વતંત્રતા ધારા સંદર્ભે.
તો I think જે યુવરાજસિંહે કહ્યું, જે કહી શકાય કે આપણા વેબ સંકુલના સાહેબે કહ્યું, બરાબર, એ ક્યાંક ને ક્યાંક સાચું છે. વિદ્યાર્થીઓમાં એકતા નથી અને વિદ્યાર્થીઓ કહી શકાય કે અલગ અલગ ગ્રુપમાં ડિવાઇડેડ છે. જેમ કે આ સીસીવાળા છે, આ ટેટ ટાટવાળા છે, આ હાઈકોર્ટવાળા છે, બરાબર, આ કોન્સ્ટેબલ પીએસઆઈવાળા છે, આ ફોરેસ્ટવાળા છે. એમ વિદ્યાર્થીઓને અલગ ડિવાઈડ પાડવામાં આવે છે, અલગ કરવામાં આવે છે. અને કદી પણ સાથે મળીને કોઈ કોઈ વાતને ઉઠાવી હોય, કોઈ મુદ્દોને ઉઠાવે તો એ ગુજરાતમાં બની શકે એમ નથી, બરાબર. એવું આપણે વખતો વખત આપણે વિડીયો બનાવેલા છે. પરંતુ અહીંયા જે છે કહી શકાય કે આપણે જ્યાં પણ અરજી નિવેદન કરી શકતા હોય ત્યાં કરી કરવી જોઈએ. અને સીબીઆરટી એક્ઝામ બધી જ રીતે વિદ્યાર્થીઓને નુકસાનકારક છે, બરાબર, એટલું મારું કહેવું છે, બરાબર. અને આશા રાખું છું કે આ વિડીયોને પણ ગયા વિડીયો કરતાં થોડી વધુ હાઈપ મળે, બરાબર. અને તમે એક વિદ્યાર્થી તરીકે વિચારો, ના કે કોઈ અલગ અલગ ગ્રુપ, તમે આપણે ટેલિગ્રામમાં ગ્રુપ બનાવીએ છીએ અને અલગ અલગ ડિવાઈડ થઈ જઈએ છીએ, એવું ના થાય, બરાબર. મારો મુદ્દો મેન એ છે કે આપણે જે છે સીબીઆરટી એક્ઝામ કરતાં જે ઓફલાઈન એક્ઝામ હતી એ વધુ મને લાગે છે પારદર્શિતા હતી. તમે જે જે તે બોર્ડને આપણે એ કહેવાનું હોય કે તમે જે પારદર્શિતા લાવવા માટે, પેપર લીક રોકવા માટે જે છે તમે આ કદમ ઉઠાવ્યું છે કે જે સીબીઆરટી એક્ઝામ લેવાની, બરાબર, તો એનાથી તો જે છે પ્રોબ્લેમો થોડી ઓફલાઈન કરતાં વધી ગઈ છે, ના તો ઘટ ના કે ઘટી ગઈ છે. બીજું કે વિદ્યાર્થીઓ પર જે ભારણ થયું છે એ પણ એક અલગ વાત છે કે વિદ્યાર્થીઓ પર જે વાંચવાનું સિલેબસનું જે ભારણ વધ્યું હતું, બરાબર, એ પણ એક નેક્સ્ટ લેવલે હતું. એની પણ વાત છે કે જે લોકો અહીંયા જેમ સાહેબે વાત કરી, બરાબર, કે જે ગણિત વિજ્ઞાનના જે વિદ્યાર્થીઓ છે જેમને પહેલેથી જ ગણિત વિજ્ઞાન રિઝનિંગ જે છે ઇઝી છે, જે એ સ્ટ્રીમમાંથી આવે છે, આર્ટ્સ અને કોમર્સ સ્ટ્રીમવાળા અલગ પડી જાય છે, એમને અલગ વિષયોનું જ્ઞાન છે, ગુજરાતી, અર્થશાસ્ત્ર અને ઇંગ્લિશ જેવા વિષયોનું જ્ઞાન છે, એ લોકોને ગણિત વિજ્ઞાન ના આવડતું હોય એવું પણ બને. તો એ વિદ્યાર્થીઓ સાથે આ તદ્દન કહી શકાય કે અન્યાય છે. બીજું કે બધા વિદ્યાર્થીઓને સમાન અન્યાય ક્યારે છે? જ્યારે normalisation પદ્ધતિ એક જે છે એમાં ઇમ્પ્લિમેન્ટ થાય છે, બરાબર? નોર્મલાઇઝેશન પદ્ધતિમાં તમે એક એનું સૂત્ર છે, I think મને ખબર છે કે એનું સૂત્ર છે, એક સિસ્ટમથી કામ કરે છે, પણ એટ the end દરેક વિદ્યાર્થીને ક્યાંક ને ક્યાંક નુકસાન છે, બરાબર? અહીંયા એ વાત નથી કે મારે જે છે પાંચ વધે છે તો મારે કંઈ બોલવા જેવું નથી, કેમ કે મારે મારા માટે સારું થયું છે, બરાબર? અહીંયા કેવું છે કે દરેક વિદ્યાર્થી જેમ આપણે બસમાં પોતાની સીટ મેળવવા માટે જેમ દોડમ દોડ કરતા હોઈએ છીએ, ધક્કામુક્કી કરતા હોઈએ છીએ, અહીંયા ગુજરાતમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓના વિશ્વમાં એવું થઈ થઈ રહ્યું છે કે ક્યાંક આપણે ક્યાંક ઘૂસીને ક્યાંક આપણે આગળ છીએ તો ક્યાંક આપણે આપણી સીટ મેળવી લઈએ, બીજાનું જે થવું હોય થાય, બરાબર? અને ના કે વિદ્યાર્થીઓ ભેગા થઈને, વ્યક્તિઓ ભેગા થઈને એક અલગ બસનું કહી શકાય માંગ ઉઠાવે કે તમે એક અલગ બીજી બસ ડેપો મેનેજરને કહે કે કેમ નથી મૂકતા, બરાબર? એ વસ્તુ કરવાની જગ્યાએ આપણે જે છે અંદર અંદર ધક્કામુક્કી કરી રહ્યા છીએ અને એકતા બિલકુલ નથી અને કોઈ મુદ્દો ઉઠાવવાની અહીંયા વાત નથી. તો મારી બસ વાતને અહીંયા વિરામ આપું છું. તમે સમજી શક્યા હશો ઓછા શબ્દોમાં કે અહીંયા ગુજરાતનું સ્પર્ધા પરીક્ષાનું શું કહી શકાય વાતાવરણ ક્રિએટ થયેલું છે. અસ્તુ, ધન્યવાદ.